નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપનું સ્વાગત કરું છું. વાત કરીશું મોદી સરકાર થ્રી પોઈન્ટ ઝીરોનું આ કેન્દ્રીય મંત્રીમંડળ કેટલું મજબૂત જોવા મળી રહ્યું છે. સૌ કોઈની નજર હતી આ વખતે કે આ કેન્દ્રીય મંત્રીમંડળમાં કોનો સમાવેશ કરવામાં આવશે અને કોની બાદબાકી કરવામાં આવી શકે છે. તો અત્યારે તો જે રીતે શપથ ગ્રહણ સમારોહ યોજાયો છે ને ત્યારબાદ આ મંત્રીમંડળમાં કોને સ્થાન મળશે તે નામો તો આપણી સામે આવી ગયા છે, પરંતુ હજી કોને સ્થાન પછી એમને કયું ખાતું મળશે એ હજી પણ એક બધાની માટે પ્રશ્ન છે. પરંતુ અત્યાર સુધી જે નામો આપણી સામે આવ્યા છે અને જે પ્રકારની ગણતરી જોવા મળી રહી છે, મોદીની નવી સરકારમાં આ વખતે તેત્રીસ નવા અને ઓગણચાલીસ જૂના ચહેરા સામેલ છે. ત્રીસ કેબિનેટ રાજ્ય કક્ષાના સ્વતંત્ર હવાલો, છત્રીસ રાજ્ય કક્ષાના મંત્રીઓનો સમાવેશ છે અને સિત્યોતેર વર્ષમાં પહેલીવાર એવું બની રહ્યું છે કે ગુજરાત રાજ્યમાંથી પાંચ કેબિનેટ અને એક રાજ્યમંત્રી મળીને છ મંત્રી ગુજરાતના છે. હા, એટલે આ વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આ કેન્દ્રીય મંત્રીમંડળમાં છ મંત્રી ગુજરાતના છે. મંત્રીમંડળમાં યુપીના દસ, બિહારના આઠ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના છ છ મંત્રી બનાવવામાં આવ્યા છે. તો મોદીને કેબિનેટ થ્રી પોઈન્ટ ઝીરોમાં એક વધુ જે બાબત છે જે આપણે સમજવી પડે કે ક્યાંક ને ક્યાંક જે જાતિના સમીકરણો છે તેને પણ સંતુલન કરવામાં આવ્યું છે, કારણ કે સત્યાવીસ ઓબીસી છે, દસ એસસી, પાંચ એસટી તેમજ પાંચ અલ્પસંખ્યકોને પણ સ્થાન મળ્યું છે. તો જાતિગત સમીકરણોને ધ્યાનમાં રાખીને એની સાથે સાથે અત્યારની જે એનડીએની પરિસ્થિતિ છે, જે ઘટક પક્ષો છે, ઘટક પક્ષોની જે માંગણીઓ અને એની સાથે જ કેન્દ્રીય મંત્રીમંડળને મજબૂત કરવું, આ બધા જ પરિબળોને ધ્યાનમાં રાખીને આજે કેન્દ્રીય મંત્રીમંડળમાં જે તે નેતાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, ત્યારબાદ આ મંત્રીમંડળ કેટલું મજબૂત જોવા મળી રહ્યું છે, તમામ મુદ્દાઓ પર ચર્ચા કરીશું. જેની માટે મારી સાથે જોડાઈ ગયા છે રાજકીય વિશ્લેષકો પ્રશાંત ગઢવી અને તેમની સાથે છે ડોક્ટર અજય તિવારી. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
નમસ્કાર.
પ્રશાંતજી, સૌથી પહેલા તો મોદીની નવી સરકારમાં આજે આંકડાઓ જોવા મળી રહ્યા છે, તેત્રીસ નવા અને ઓગણચાલીસ જૂના ચહેરા સામેલ છે અને ફરી એક વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શપથ લીધી અને એ ઐતિહાસિક મોમેન્ટ જે બધાએ જોયું અને ત્યારબાદ એક પછી એક શપથ લેતા જોવા મળ્યા આપણને નેતાઓને. ત્યાં આપણને પણ એક પછી એક જાણકારી મળતી ગઈ કે આ કેન્દ્રીય મંત્રીમંડળમાં કોને કોને સ્થાન મળ્યો છે. ત્યારે શું કહેશો, ખાસ કરીને નવા જે છે કેબિનેટ રાજ્ય કક્ષાના જે મંત્રીઓ છે એમાં જે નવા ચહેરાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, એટલે કે તેત્રીસ જેટલા નવા ચહેરાઓ છે, શું કહેશો તે નવા ચહેરાઓ માટે?
જેમ પરિવર્તન સંસારનો નિયમ છે અને દર વખતે નવા અનુભવી, એટલે દરેકને અનુભવી બનાવવા પડે. ક્યાં સુધી કોઈક અનુભવી એકની એક સિસ્ટમમાં રહે અને ક્યાં સુધી બધા નવા જ રહેશે, એને તમામને તમામ પ્રકારનો અનુભવ મળે તો કાલ ઉઠીને ગમે તેવી જવાબદારી એમની માથે આવે તો એ નિભાવવા માટે સક્ષમ હોવા જોઈએ. જેમ આપણે ત્યાં આપણે જોયું કે બે હજાર હમણાં એકવીસમાં જે રાખ્યું ગુજરાતનું મંત્રીમંડળ બદલાયું તો બધા નવા હતા, તો ઘણા લોકો કહેતા કે ચેલેન્જ છે, બહુ જ તકલીફો પડી રહી છે, આમ છે તેમ છે, પણ એમને ક્યાંક ને ક્યાંક અનુભવ જો આપ્યો હોત અને એકના એક અનુભવી લાંબો ટાઈમ રહે તો પછી પાર્ટીમાં કોઈને નવી તક નથી મળતી હોતી. એટલે આ જે કંઈ નવા ચહેરા છે ક્યાંક ને ક્યાંક ભલે સંસદ સભ્ય તરીકે બે ત્રણ ચાર પાંચ ટર્મથી, ઘણા તો આઠ આઠ ટર્મથી પણ આવેલા છે. આ વખતે એક મંત્રી આપણે ખટીક સાહેબને જોયા, વિરેન્દ્ર ખટીક, કે જે આઠ આઠ ટર્મથી ચૂંટાતા આવ્યા છે. એટલે એનો મતલબ એમને એમના વિસ્તારનો નાની નાની વસ્તુઓનો પણ કેટલો બહોળો અનુભવ હશે.
હમ
અત્યારથી એમણે આખો વિસ્તાર ખૂંદી વળ્યા હશે, એના પ્રશ્નોની રજૂઆતો કરી હશે, એટલે સિસ્ટમથી પણ બહુ સારા જાણકાર હશે. હવે મૂળ વાત એ છે કે મોદી સાહેબનું મંત્રીમંડળ, એમાં જો ખાલી બીજેપીના જ મંત્રીઓ હોય તો તો ગમે તેને બેસાડો, કોઈ ફરક પડતો નથી, કારણ કે કામ તો છેલ્લે બે જ વ્યક્તિએ કરવાનું છે, મોદી અને અમિત શાહ.
હમ
એ સિવાય બીજા કોઈ બધાએ તો ખાલી સહીઓ કરવાની છે. અને એટલે અમારો અનુભવ એ બોલે છે કે એ લોકો ખાલી સહીઓ કરવા બેહાડ્યા હોય છે. પણ આ વખતે બીજા ઘટક પક્ષોમાંથી છે, એમાં મુખ્ય બે પક્ષ,
પણ પ્રશાંતભાઈ, આ વખતે એ પણ ધ્યાન રાખવું પડે ને કે એવા લોકોને બેસાડવા પડે કે જે ખરેખર સરળતાથી સહયોગ કરી પણ દે, કારણ કે વાત ઉભો થઈ શકે એ પ્રકારની સ્થિતિ પણ છે.
એટલે હા, એટલે મેં એ જ તો કીધું આપને કે ખાલી સહીઓ વાળા આ વખતે નથી જોઈતા, જે સારી રીતે સરકાર ચલાવી શકે, સરકારને એક નવું વિઝન આપી શકે. કારણ કે આ ત્રીજી ટર્મ છે, તમે સમજો. સૌથી પહેલી વાત, પહેલી વાર જ્યારે ચૂંટાઈને આવ્યા ત્યારે એમણે એક હેન્ડઓવર લીધું હતું, બીજી વાર ચૂંટાઈને આવ્યા ત્યારે એમનું વિઝન મૂકવાનો પ્રયત્ન કર્યો છે. હવે ઇમ્પ્લિમેન્ટેશનનો ટાઈમ આવી ગયો છે ત્રીજી ટર્મમાં. એ ઇમ્પ્લિમેન્ટેશન સરકારની વિચારધારા, એટલે માનો કે મોદીની વિચારધારા, એનું જે વિઝન હોય એની સાથે કંધાથી કંધા મિલાઈને ચાલી અને ગ્રાઉન્ડ ઉપર એવું રિઝલ્ટ આપે કે જે ભાજપને અથવા એનડીએનું એક નામ પણ વધારે, દેશ માટે પણ સારું કામ થતું હોય અને આવનારી ટર્મના બીજા બધા ઇલેક્શનમાં પણ પાર્ટી રાજકીય રીતે એમને ફાયદો કરાવતો હોય. આવા વ્યક્તિઓ, આવા અનુભવ, જેમ કે એસ જયશંકર બહુ જ સાયલન્ટ, કારણ કે પોતે પોલિટિક્સના માણસ નથી, પણ તમે એમનું કામ જુઓ કેટલું ચોક્કસ છે અને બહુ સારી રીતે એ માણસ બારીકાઈથી બધા કામ કરે છે. એ બધી વિદેશ નીતિ હોય કે વિદેશ પરથી આવેલી જ્યારે કંઈક તકલીફ હોય તો એમાં એમણે જે કામ કરેલા છે. નિર્મલા સીતારામન ખાલી એટલે બોલ બચ્ચનની જેમ બેસે, એમને પોતાને ઘણું ખ્યાલ ના હોય. અરુણ જેટલી જ્યારે ફાઇનાન્સ મિનિસ્ટર હતા અને નોટબંધી થવાની હતી, એમને પોતાને ખ્યાલ નહોતો. તો એમ એવા મંત્રીઓ આ વખતે નહીં ચાલે.
હમ
આ વખતે ઘટક પક્ષોનું દબાણ આવશે, વિપક્ષનું તો પછી આવશે, પહેલા ઘટક પક્ષોનું દબાણ આવશે, પરફોર્મન્સ બતાવવું પડશે.
હમ એક્ઝેક્ટ. જી.
એ પરફોર્મન્સ આપવા માટે એવા વ્યક્તિઓની જરૂર છે, જેમ કે તમે જીતેન્દ્રસિંહ આજે મંત્રીમંડળમાં એમઓએસ, હવે એક સમયમાં એ ક્યાં હતા, અત્યારે કેબિનેટમાં બી એ કામ હતા. એક મજબૂરી હોય રાજકીય પક્ષની કે એમના વિસ્તારમાંથી લાવવા પડે એટલે એવાને બેસાડે, જ્ઞાતિગત સમીકરણ સેટ કરવું હોય, વફાદારી હોય એટલે સેટ કરે, પણ પછી એમની પોતાનું કેલિબર તો હોવું જોઈએ ને. જણનારીમાં જોર ના હોય એમ આપણે જે કહીએ છીએ એમ આ બધી હવે જણનારી છે, જે ભારત દેશનો ઇતિહાસ લખવા જઈ રહ્યા છે, જે ભારત દેશના લોકતંત્ર માટે કંઈક કામ કરવા જઈ રહ્યા છે, તો એ જણનારીનું જોર ગ્રાઉન્ડના પરફોર્મન્સથી બહાર આવતું હોય છે. એટલે નવા જે ચહેરા આવ્યા છે એ ઘણા સારા પણ આવ્યા છે, કારણ કે એમનો અમને બીજી કોઈ રીતે અનુભવ છે, ક્યાંક જે રીતે કામ કરેલા છે, જે એમનું વિઝન છે, જે એમને કામ કરવું છે, એવા નવાને સ્થાન મળ્યું બહુ સારી વસ્તુ છે. બીજું, કેમ કાઢ્યા છે જૂનાને? તો જૂનાનો ટ્રેક રેકોર્ડ એવો હશે કે મંત્રી બન્યા પછી કામ નથી કર્યા, પોતાના વિસ્તારમાં જઈ નથી શક્યા, પોતાના વિસ્તારના કામ છોડો, સિસ્ટમના કામમાં પણ એમણે જોઈએ એવું ઇમ્પ્લિમેન્ટેશન ના કર્યું હોય, તો અને ડિપાર્ટમેન્ટમાંથી ઘણી બધી ફરિયાદો આવી હોય, ડિપાર્ટમેન્ટને લઈને એવી ફરિયાદો આવી હોય કે જે ઉપર સુધી પહોંચી હોય કે આમણે તો ખાતાનું નુકસાન કરી નાખ્યું.
હમ
તો આ બધું જોવા આજે રૂપાલા સાહેબ ક્યાં છે? ભલે કોઈ આગળ જતા ગુજરાતમાં નવું કંઈ પણ આપે, પણ એમણે ફિશરીઝ મિનિસ્ટર, પેલા એગ્રીકલ્ચરમાં એમઓએસ, આ તે બધું, પણ એ કામ નથી દેખાતું. તો ત્યાં જઈને ખાલી વાતો નથી કરવાની. આમ જોવા જઈએ તો મનસુખ માંડવિયા આમ દરેક ખાતામાં થોડા નિષ્ફળ નીવડ્યા છે. આ નીટને લઈને જે પ્રોબ્લેમ ચાલે છે અને જે પોલિસીઝ અમુક હેલ્થની બદલી નાખી છે હેલ્થ મિનિસ્ટર તરીકે, આમ જનતા તકલીફ છે.
જી હમ
એટલે રોજ આમ જનતા તરફથી ત્યાં જે રિપ્રેઝન્ટેશન થતું હોય એમાં ક્યાંક ને ક્યાંક વાત બહાર આવે કે આ કેપેબલ છે ને આ કેપેબલ નથી. એટલે એ રીતે.
ચલો, તો પણ એ વાત તો સારી છે પ્રશાંતભાઈ કે આ બધું જોઈને મંત્રીમંડળ બનાવવામાં આવ્યું છે. આ એક કદાચ પરિણામની અસર કહી શકાય છે. આ વખતે જે આપણે કહીએ છીએ ને કે બધા જ ખુશ છે અને બધી રીતે બધું જ પરફેક્ટ રિઝલ્ટ આવ્યું છે, એની જ આ અસર પણ આપણે કહી શકીએ છીએ. અજયજી, અભી યહાં પર અગર बात करें हम केंद्रीय मंत्रिमंडल की, तो यहाँ पे यूपी से दस और बिहार के आठ मंत्रियों का इसमें समावेश किया गया है। क्या कहेंगे इन राज्यों के बारे में और यहाँ के मंत्रियों के बारे में जिन्हें कैबिनेट में स्थान मिला है?
पीनल जी, सबसे पहले तो मैं आपके दर्शकों को प्रणाम करते हुए एक सौ देश की एक सौ चालीस करोड़ जनता को प्रणाम करता हूं। और नरेंद्र मोदी प्रधानमंत्री साठ साल बाद साठ साल बाद हैट्रिक लगाकर तीसरी बार प्रधानमंत्री बनने वाले नरेंद्र मोदी जी दूसरे प्रधानमंत्री हैं जो भारत देश में तीसरी हैट्रिक लगाकर प्रधानमंत्री बने हैं। उनको बधाई देता हूं और साथ में उनके कैबिनेट मंत्री और राज्य मंत्रियों को भी बधाई देता हूं कि भारतीय जनता पार्टी ने जिस स्तर से, जिस तरीके से मंत्रिमंडल को रचने का काम किया है, वो ढंग से सोचने की जरूरत है कि जो व्यक्ति चुनाव जीता ही नहीं उसको भी मंत्री बनाया है, जो चुनाव लड़ा ही नहीं उसको भी मंत्री बनाया है। जैसे अठवाले जी महाराष्ट्र से, जैसे रणवीर सिंह सिद्धू जी पंजाब से। और अभी आपको देखना होगा कि हरियाणा में पांच सांसद होने के बाद पांच सांसदों के बीच में तीन तीन को मिनिस्टर बनाना, इसका मतलब कहीं ना कहीं चुनाव का उद्बोधन शुरू हो गया है। आज हरियाणा, झारखंड, महाराष्ट्र में अक्टूबर में चुनाव है। अक्टूबर के चुनाव को देखते हुए हरियाणा, झारखंड और महाराष्ट्र के मंत्रिमंडल को भी सेट किया गया है। जहां आठ मंत्रिमंडल दिया गया है, जहां दस मंत्रिमंडल दिया गया है, उसको भी जातिगत समीकरण के अनुसार बांधने का प्रयास नरेंद्र मोदी ने ओबीसी, एससी और एसटी को देखते हुए इस सीट को कैसे हम आगे विधानसभा में जीत पाए, यही भारतीय जनता पार्टी कहती है कि हम चुनाव के लिए हमेशा तैयार रहते हैं। अभी सांसद का चुनाव खत्म नहीं हुआ, मंत्रिमंडल बनने से पहले ही भारतीय जनता पार्टी ने अपने विधानसभा की तैयारी शुरू कर दी है। इससे साफ जाहिर होता है कि रणनीतिकार हमेशा आगे रहता है। भारतीय जनता पार्टी की रणनीति है।
तो क्या आप कैसे देख रहे हैं, महाराष्ट्र की बात करें या झारखंड की बात करें या हम बिहार की बात करें, तो आप कैसे देख रहे हैं कि क्या वो संतुलन वो कर पाए हैं जिस तरह से इन घटक पक्षों की जो भी डिमांड थी और इसी के साथ विधानसभा के जो इलेक्शंस भी आ रहे हैं, तो उस हिसाब से जो केंद्रीय मंत्री मंडल में जो स्थान दिया गया है उससे ये जो पूरा बैलेंस है, ये संतुलन रहेगा पूरा, आपको लगता है?
नहीं, मुझे तो नहीं लगता है, क्योंकि अभी अभी आप सुन रहे होंगे अजीत पवार जी ने अपनी शुभघाट शुरू कर दी है कि मुझे कैबिनेट मंत्री चाहिए, क्योंकि एक तरफ अठवाले जी जो चुनाव नहीं लड़ते हैं फिर भी उन्हें राज्य मंत्री का दर्जा दिया जाता है, और एक अजीत पवार जिसने इतना विवाद करके शरद पवार से अलग होकर भारतीय जनता पार्टी का साथ दिया और सीटें भी जीती, उसके बावजूद भी राज्य मंत्री मिल रहा, तो अजीत पवार जी का नाराजगी वाजिब है। अजीत पवार जी नाराज होकर के बैठे हुए हैं, उनको किसी भी व्यक्ति को उनके राज्य मंत्री का पद जो दिया जा रहा था वो भी उन्होंने स्वीकार नहीं किया है। तो घटक दल तो ये भी है, लेकिन जो मुख्य घटक दल है चंद्रबाबू नायडू और नीतीश कुमार, आपने देखा होगा नीतीश कुमार की बोलती बिल्कुल बंद है और न जाने ये बोलती कब खुलेगी, दो चार महीने में खुलेगी या कब खुलेगी, क्योंकि क्या ऐसा नीतीश कुमार को कहा गया है कि नीतीश कुमार जी ने लल्लन सिंह और बाकी अपनी कई टीमों को तीन तीन जदयू से तीन तीन मंत्री बना दिए गए, लेकिन नीतीश कुमार जी ने कोई मंत्रिमंडल में अपनी जगह नहीं बनाई है। उसका क्या कारण है यह तो आने वाला वक्त बताएगा। चंद्रबाबू नायडू के लिए जरूर एक बहुत अच्छी बात है कि चंद्रबाबू नायडू आंध्र प्रदेश में राज्य सरकार भी बना रहे हैं और अपने दबाव जिस तरह से वो स्पीकर का पद और मंत्रियों का पद मांग रहे थे, लेकिन स्पीकर का पद तो नहीं, केंद्रीय मंत्री और राज्य मंत्री का पद जरूर उन्हें मिला हुआ है। और आगे तीन महीने चार महीने के बाद जब ये अक्टूबर का चुनाव नजदीक आ जाएगा, पीनल जी, झारखंड, पंजाब, हरियाणा, महाराष्ट्र, ये जो चुनाव जब नजदीक आएगा, हमें नहीं लगता कि ये सरकार जो है बहुत ज्यादा दिनों तक टिक पाएगी अगर नीतीश कुमार ने।
આપને પણ લાગે કે ક્યાંક આ વિધાનસભાના ઇલેક્શન્સને ધ્યાનમાં રાખીને જે કંઈ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે ત્યારે આ ક્યાંક નુકસાનકારક સાબિત થઈ શકે છે, આપને પણ એવું લાગે છે?
જો બે હજાર ચૌદમાં મોદી સાહેબ પહેલી વાર આયા તો એમનો એક ઓરા ઉભો થયો અને જુવાળ બન્યો. તો ચૌદ થી ઓગણીસ ની વચ્ચે લગભગ બહુ બધા રાજ્યોમાં ભાજપની સરકાર બની, જ્યાં ક્યારેય નહોતી બનતી. મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ જેવામાં ત્યાં એમણે એમની સરકાર બનાવી. ઓગણીસ પછી એ જાદુ થોડો થોડો ઓસરતો ગયો અને ચોવીસમાં આપણે જોયું તો ખુદ મોદીનો જાદુ ઓસરી ગયો. એમ હવે એ લોકોને ચિંતા છે કે આવનારા સમયમાં, અને ખાસ એવા રાજ્યોમાં ચૂંટણી આવે છે જે ત્રણે ત્રણ રાજ્યો એમના છે, એમાં કાંઈક મહારાષ્ટ્ર તો પેલા ગઠબંધનમાં ભલે જનાદેશ એમનો હતો, પછી સરકાર પડી, પાછી એમણે પાડી દીધી. મહારાષ્ટ્રમાં ચૂંટણી આવી રહી છે. હરિયાણા ખટ્ટર સાહેબ સારી રીતે સીએમ બે ટર્મ રહ્યા, પછી અત્યારે બદલવા પડ્યા અને જેજેપીના હિસાબે ગઠબંધન થયું. અને અત્યારે પાછું તમે જોવું તો ત્યાં સીટો પણ ઓછી આવી લોકસભામાં. અને ત્રીજું બિહાર, કે જ્યાં નીતિશ કુમાર છે. ઘણા સમયથી ભાજપનો પ્રયત્ન છે કે ભાજપના સીએમ હોય બિહારમાં, ભલે ગઠબંધનમાં સરકાર હોય પણ સરકાર સીએમ ભાજપના હોય. તો આ બધાને ધ્યાનમાં રાખીને પણ મંત્રીમંડળનું વિસ્તરણ આ મોદી સાહેબે રીતે કર્યું છે.
હમ
પંજાબમાં પ્રયત્ન બહુ કર્યો, સફળતા મળી ના મળી, વોટ શેર વધી રહ્યો છે. તમિલનાડુમાં આટલું બધું કરી નાખ્યું તોય તમે જુઓ તો સફળતા ક્યાંય ના મળી, ઓગણચાલીસમાંથી એક પણ સીટ પર ના આવી શક્યા. એટલે આ બધા ફેક્ટરના હિસાબે હવે ભાજપે બધું બે ત્રણ વસ્તુ ભેગી કરવાની. અત્યાર સુધી માત્ર મોદી મોદી મોદીનો જાદુ ચાલ્યો, હવે બધું ભેગું સંગઠનને મજબૂત કરવાનું છે, પ્રેઝન્સ વધારવાની છે, જ્યાં છે ત્યાં વિશ્વાસ જીતવાનો છે, આવનારી ચૂંટણીઓમાં પરફોર્મન્સ આપીને એકલા હાથે શાસન બનાવવું છે. બહુ બધી જગ્યાએ એમને એકલા હાથે જ, કારણ કે એમણે જોઈ લીધું કે જ્યાં જ્યાં ભેગા થયા અથવા જ્યાં તોડફોડ કરી છે ત્યાં અમે સફળ નથી રહેતા, એના કરતા જ્યાં એકલા હાથે કામ કરીએ છીએ, પછી ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ હોય, છત્તીસગઢ, આ બધી જગ્યાએ એકલા હાથે લશ્કર લડ્યું અને સફળ થયા છે.
પ્રશાંતભાઈ, હવે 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 તો અત્યારે તો એકલા હાથે નથી, અત્યારે તો બધાની સાથે મળીને જ આ સરકાર પણ બનાવી રહ્યા છે, તો આમાં સફળતા મળશે કે કેમ?
એટલે આ સરકાર જો સાયલન્સી કિલ્સ the person, અને નીતિશ કુમારની સાયલન્સી જેમ અમારા તિવારી સાહેબે કીધું એમ એ ખબર નથી, પકડાતી નથી.
હમ હમ
હજી ચંદ્રબાબુ નાયડુ નો ડાઉટ એ પણ જયારે સમય આવે એમનું વેર વાળી લે છે.
પણ પ્રશાંત, સવાલ એ પણ થાય છે કે અત્યારે નીતિશ કુમાર શાંત છે, પણ લાગે છે કે અત્યારે શાંત રહેવું પછી કંઈક કરી શકે. સમય તો આ જ હતો, અત્યારે જ જે કંઈ કરવું હતું.
જો
હવે અત્યારે જો એમની વચ્ચે કંઈક વાત થઈ ગઈ છે ને નીતિશ કુમાર જો સમજી ગયા છે, તો પછી એ કંઈક કરવાના ચાન્સીસ એમના ખરા, કારણ કે આ એમનો સમય હતો અને હવે અત્યારે શાંત રહીને પછી કંઈક કરી શકે તો પછી વડાપ્રધાન મોદીને કોઈ નુકસાન થવાની શક્યતા.
પિનલ, અત્યારે દેશમાં ત્રણ અલગ અલગ જગ્યાએ રાજકારણ રમાઈ રહ્યું છે. એક એનડીએ, મોદી વર્સિસ નીતિન શાહ, નીતિન નીતિશ અને ચંદ્રબાબુ નાયડુ, બેનું એક રાજકારણ રમાઈ રહ્યું છે.
હમ હમ હમ
ત્રીજું મોદીનું વ્યક્તિગત રાજકારણ, કે એમને બી ખબર છે કે કાલ ઉઠીને નીતિશ કુમાર ગમે તે કરે એટલે મારે તૈયારીમાં રહેવાનું છે, મારો બસો તોતેર નો મેચ થવો જોઈએ.
રાઈટ.
એટલે એના માટે કદાચ એલજેપી જેવા બીજા ત્રીજા અથવા તો ઇન્ડિયા ગઠબંધનના અમુક ઘટક પક્ષો સાથે પણ ચર્ચામાં હશે, નાના નાના પક્ષ, અપક્ષ.
હમ
અને ત્રીજું રાજકારણ ઇન્ડિયા ગઠબંધનનું, એ પણ એમની તૈયારીમાં લાગી ગયા છે, કારણ કે ડિફરન્સ બહુ નથી, બસો ચોત્રીસ અને બસો ચાલીસ ભાજપ. તો એમને બી એવું છે કે નીતિશ કુમાર ચંદ્રબાબુનો ઉપયોગ કરી અને શું કરી શકાય કે આગામી સમયમાં એ લોકોને તકલીફ પડે તો આપણા ખોળામાં આવીને બેસે તો એમને શું આપી શકાય, શું કરી શકાય અને અમારી વખતે શું સ્ટેન્ડ લેવું જોઈએ. એટલે આ ત્રણ પ્રકાર ત્રિકોણીય જંગ હવે ચાલુ થઈ ગયો છે.
હમ
આમાં સૌથી પહેલું વાસણ ક્યાંથી ખખડે છે, એ ત્રિકોણનો જે ટ્રાયંગલની જે ત્રણ રેખાઓ હોય એમાં કઈ રેખા નબળી પડે છે, કયો એંગલ નબળો પડે છે, એના ઉપર આ બધું સ્પષ્ટ થશે. એ આજે સાંજે પોર્ટફોલિયો પરથી પણ ક્લિયર થઈ શકે છે. જેવો પોર્ટફોલિયો મંત્રીમંડળનો, આ મને મંજૂર નહોતું, આ મેં માંગ્યું નહોતું, અમે આ માંગ્યું હતું, સ્પીકર માંગ્યું, હવે એ બધું ફૂલફિલ થાય છે કે કેમ એ નથી થતું, તો એવું તો શું સમજાવવામાં આવ્યું છે, એવું કયા બ્લેકમેલ કરવામાં આવ્યા છે કે એ લોકો અત્યારે સાયલેન્ટલી કામ કરી રહ્યા છે અને આગળ જતા બી કરશે અને સરકાર ચલાવશે.
જી બિલકુલ.
કારણ કે જો મોદી સાહેબ જો હંમેશા છે ને દુશ્મનને ક્યારેય પેલો નહીં માનવો, એમ અત્યારે બંને બાજુ લાગુ પડે છે કે દુશ્મનને નબળો નહીં માનવો, એટલે ઇન્ડિયા ગઠબંધનને મોદી સાહેબ નબળું નહીં માની શકે. એ જ રીતે આપણે બી મોદી સાહેબને નબળા ના માની લેવાય કે એનડીએ થી સરકાર બની છે તો એ હવે નબળા પડી ગયા. એ એમના મગજમાં કંઈક એવું ચાલતું જ હશે કે બસો પંચોતેર નો આંકડો હર હંમેશા અકબર એમની પાસે.
અને હવે જ્યારે કોને કયું ખાતું આપવામાં આવશે ને એ પછી કોઈ રોષ કે ગુસ્સો કે કોઈ વિરોધ ઉઠશે કે નહીં હવે, કારણ કે ભાજપ આમાં તો જો પહેલેથી સફળ છે કે એમના અંદરનો જે વિખવાદ હોય ને એ સામે ન આવવા દે. પણ હવે વાત અલગ છે, કારણ કે હવે ભાજપમાં એનડીએમાં ભાજપના જ નેતાઓ નથી, એટલે બહાર કંઈ પણ આવી શકે છે. અજયજી, यहाँ पर जैसा कि हमने पहले भी बात की कि जो जातिगत समीकरणों को ध्यान में रखा गया है उसमें ट्वेंटी सेवन यानी सत्ताईस ओबीसी है, दस एससी, पांच एसटी और उसी के साथ पांच अल्पसंख्यकों को भी स्थान मिला है। ये जातिगत समीकरण आपको मोदी जी के केंद्रीय मंत्रिमंडल में कितने संतुलित दिख रहे हैं?
नहीं, ये बिल्कुल मुझे ठीक नहीं लग रहा है, क्योंकि उत्तर प्रदेश में अस्सी सीट थी और अस्सी सीटों की चर्चा जो थी वो इतनी जबरदस्त चर्चा थी। लोगों ने वहां पर कहा कि सवर्ण जाति की अनदेखी की जा रही है और भारतीय जनता पार्टी में ब्राह्मण और ठाकुर अगर दिखते हैं तो साफ साफ नजर आता है कि ये दोनों भारतीय जनता पार्टी के हैं और यही गलतफहमी लोगों को खत्म कर गई। उत्तर प्रदेश के राजपूत और ब्राह्मण नाराज थे। अभी आप मंत्रिमंडल में देखिए तो राजपूत और ब्राह्मण को बहुत अच्छी जगह नहीं दी गई है, ओबीसी एसटी और इस तरह से जगह दी गई है। ये भी एक कमी है भारतीय जनता पार्टी की। भारतीय जनता पार्टी को इस पर भी विचार करना होगा। रही दूसरी बात, नीतीश कुमार जी के धुर विरोधी लल्लन सिंह जो जदयू में ही है, आप देखिए जदयू में लल्लन सिंह जी को कितना बढ़िया स्थान दिया गया है। आगे किस तरह से लल्लन सिंह को या जदयू की पार्टी को किस तरह से तोड़ा जाए, वह अपना काम भारतीय जनता पार्टी ने करने का प्रयास किया है। सभी जानते हैं भारतीय जनता पार्टी पहले छोटे पार्टियों को साथ में लेती है, फिर उसके बाद उसे तितिर बितिर कर देती है। जैसे हरियाणा हरियाणा में आप देख रहे हैं जसपा जन जनता जननायक पार्टी के साथ भी ऐसा ही हो रहा है। तो ऐसी स्थिति में भारतीय जनता पार्टी को कहीं ना कहीं अपनी एक ऐसी रणनीति बनानी होगी जिसमें हर जाति, हर धर्म और हर समावेश को साथ लेकर चलने की कोशिश की गई हो की जानी चाहिए, क्योंकि अभी सवर्ण जाति भारतीय जनता पार्टी से दूर हो रहा है, यह भारतीय जनता पार्टी को समझना होगा।
जी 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 बिल्कुल। और अजय जी, यहाँ पर जैसा कि हम अभी देख रहे हैं तो जैसा ये केंद्रीय मंत्रिमंडल हमें दिख रहा है उसमें कितने सारे ऐसे भी लोग हैं जिन्हें स्थान नहीं मिला है इस बार, और आ, उसमें कुछ ऐसी पार्टीज हैं जिनकी अगर बात करें तो एक बैठक है आ, जो जनसेना पार्टी की है और एक राष्ट्रवादी कांग्रेस पार्टी, एन सी पी और एक बैठक है वाणी सिक्किम क्रांतिकारी मोर्चा, एक बैठक वाली आसाम गण परिषद और झारखंड स्टूडेंट्स यूनियन यू पी पी एल, या इनको मोदी जी की ये केंद्रीय मंत्रिमंडल में इस बार स्थान नहीं मिला है।
ये उसके स्थान ना मिलने का कारण है, उसके कारण ये है कि उन लोगों ने भी सीटें जीती तो हैं, पर जाति समीकरण जो है साधना बहुत जरूरी था और तिहत्तर मंत्रिमंडल में पर्सन जो रखे गए हैं उसको देखते हुए उनको लगा कि बिहार में कैसे मुझे साधना, क्योंकि बिहार की बिहार की सीटें ज्यादा हैं, बिहार में विधानसभा चुनाव भी जीतना है, तो ऐसी स्थिति में बिहार हो गया, चाहे महाराष्ट्र में जैसे अठवाले को दिया गया, बाकी जो आप कह रही हैं जिन पार्टियों को एक एक सीटें जिन्होंने एक एक सीट जीती है या वो जीत भी नहीं पाया तो उनको नहीं रखा गया है। कहीं ना कहीं उनको दरकिनार तो भारतीय जनता पार्टी नहीं करेगी, लेकिन वो कहीं ना कहीं उनको साधने का प्रयास करेगी। जैसे निषाद पार्टी को उत्तर प्रदेश में साधना पड़ेगा, राजभर को उत्तर प्रदेश में साधना पड़ेगा, भारतीय जनता पार्टी को कहीं ना कहीं इसको भी समावेश में रखना पड़ेगा और रख करके ही तभी काम करना पड़ेगा।
જી બિલકુલ. હવે પ્રશાંતજી, ખાસ કરીને અત્યારની આ કેબિનેટમાં જે મહિલાઓને સમાવેશ મળ્યો કરવામાં આવ્યો છે, જેમનો નિર્મલા સીતારમણ, અન્નપૂર્ણા દેવી, અનુપ્રિયા પટેલ, શોભા કરંદલાજે, રક્ષા ખડકે, સાવિત્રી ઠાકુર અને નીમુબેન બાંભણિયા, શું કહેશો આ મહિલાઓ માટે? ખૂબ જ એવી પણ મહિલાઓ છે કે જેમાં ખરેખર એમને બહુ બેઝિકથી કામ શરૂ કરીને આ કેન્દ્રીય મંત્રીમંડળ સુધી પહોંચી છે આ મહિલાઓ.
આમાંથી બે ત્રણ અનુભવી, ખાસ કરીને અનુપ્રિયા પટેલ અને નિર્મલા સીતારામન, જે ઓલરેડી મંત્રીમંડળમાં છેલ્લા બે ટર્મથી રહેલા છે, એટલે એ તો ડેફિનેટલી એમાં અનુપ્રિયાનું કામ બહુ ખરેખર સરસ છે, સાયલેન્ટ કામ કરે છે અને બહુ જ આમ, કારણ કે પોતે એકલા હાથે આખો પક્ષ બી ચલાવે છે, એટલે એમને ખ્યાલ છે કે સરકાર, સંગઠન, દેશ, જનતા અને ગવર્નન્સ શું હોવું જોઈએ. નિર્મલા સીતારામન એક સારું ઇંગ્લિશ બોલ્યા સિવાય બીજું મને લાગે છે એમના બીજી કોઈ કેપેસિટી નથી ઇંગ્લિશ બોલ્યા સિવાય, કારણ કે ફાઇનાન્સ મિનિસ્ટર તરીકે એમણે પોતે ઘણા એવા કામ, કોરોના વખતે વીસ લાખ કરોડની જાહેરાત કરી, એ ક્યાં છે વીસ લાખ કરોડ ગ્રાઉન્ડ ઉપર, એમ એનું ઇમ્પ્લિમેન્ટેશન શું છે? એ જ રીતે જ્યારે જ્યારે ઇકોનોમીની વાત આવે છે તો આઈએમએફના ડેટાથી લઈને બાકી બધું પ્રધાનમંત્રી ઓફિસ નક્કી કરે છે, એ પોતે શું કરે છે? એટલે આ વખતે આપણે એવું સજેસ્ટ કરીએ છીએ, અહીંથી જો આપણો અવાજ સંભળાતો હોય તો, કે પ્લીઝ નિર્મલાજીને ફાઇનાન્સ મિનિસ્ટર ના બનાવશો. તમને બહુ જ એમની ઉપર બીજી કોઈ રીતે ક્રેડિટ દેખાતી હોય તો એમને તમે સામાજિક ન્યાય અધિકારીતા જેવું કંઈ આપી શકો છો, પણ આ તો મહેરબાની કરીને, કારણ કે આ દેશ હિતની વાત છે અને વર્લ્ડમાં આપણે ત્રીજી ઇકોનોમી બનવું છે, એટલે આ આ પપેટ ફાઇનાન્સ મિનિસ્ટર ના ચાલે.
હમ
બાકી બધામાં જેમ નીમુબેન સાવ નવો ચહેરો ગુજરાતમાંથી અને બહુ જ ઓછા અનુભવી, પણ જેમ ગઈ વખતે દર્શનાબેન જરદોશને પણ રેલવે મંત્રી બનાયા હતા, એ બી પહેલી વાર જ હતા, પણ એમણે એમની રીતે નાનું મોટું કામ કર્યું, ક્યાંક વિવાદમાં આવ્યા. નીમુબેન વિવાદમાં આવે એવા દેખાતા નથી, સરળ છે, લો પ્રોફાઇલ છે અને કોઈના દાબવાળા નથી. પેલું તો શું ગ્રુપિઝમના હિસાબે બહુ બધા વિવાદમાં દર્શનાબેનનું નામ આવ્યું હતું રેલવેમાં. સો હજી પણ આપણે ત્યાં માનો કે એસી જણ, એક્યાસી જણને સમાવેશ જો કરી શકાતો હોય મંત્રીમંડળમાં, તો એના તેત્રીસ ટકા, કારણ કે મહિલા આરક્ષણ બિલ તમે જ લાયા છો તેત્રીસ ટકાનું, તમે જ ગૌરવ લીધું છે, તો ઓછામાં ઓછા પચીસ મહિલાઓને સ્થાન હોવું જોઈએ. એની સામે આપણે આઠ જ આયા છે, નવ જ આયા છે, જે ચર્ચા કરીએ બધા નામ, તો એ
પણ તો બધું જોવું પડશે પ્રશાંતભાઈ. આ વખતે કેપેબિલિટી, એમનું પોતાનું વર્ચસ્વ અને એની સાથે સાથે આવનારા ઇલેક્શન્સ, આ બધું જ ધ્યાનમાં રાખીને જ, કારણ કે આ તો ભાજપ છે પોતાની રીતે જ રૂલ્સ રેગ્યુલેશન્સ બનાવે છે અને તોડી પણ દે છે, પણ હવે કદાચ સિનારીઓ બદલાશે. अजय जी, क्या कहेंगे अंत में आप, किसको कौन सा खाता मिलेगा, उसके बाद यहाँ पे कैसा राजकारण देखने मिलेगा, अंत में क्या कहेंगे?
पीनल जी, मैं तो यही कहूंगा प्रशांत जी थोड़ा ऐसे वक्तव्य से बचें, क्योंकि भारतीय जनता पार्टी पहले भी सरकार थी, अभी भी सरकार में है। ऐसी स्थिति में नितिन गडकरी, राजनाथ सिंह, अमित शाह, सीतारमण, इन सबको हटाना तो ये नहीं चाहेंगे, चाहेंगे कि फिर से वो महत्वपूर्ण पद है इन्हीं के पास रहे। और कहीं सीतारमण जी ने सुन लिया कि प्रशांत जी ऐसा बोल रहे हैं तो इनका प्रशांत जी को इनकम टैक्स ज्यादा देना पड़ जाएगा। तो ऐसी स्थिति में थोड़ा बच के रहना है।
<laughs>
जो महत्वपूर्ण पद है, मुझे लगता है कि नितिन गडकरी, अमित शाह, राजनाथ सिंह, सीतारमण, इन सबका पद यथावत वैसे ही रहेगा और बाकी लोगों का जो थोड़ा बहुत चेंज होगा, जैसे रेल मंत्री बदले जाएंगे और लघु उद्योग मंत्री और ऐसे।
जी अजय जी, आप अमित शाह जी के बारे में क्या कहेंगे, क्या क्या लगता है,
और निश्चित तौर से अमित शाह जी गृह मंत्री का पद छोड़ना नहीं चाहेंगे और अमित शाह जी का गृह मंत्री का पद नरेंद्र मोदी जी छुड़वाने का प्रयास भी करेंगे तो शायद लगता है कि मान जाएंगे कि बहुत पुराने साथी हैं। तो मुझे लगता है कि ये चार पद नितिन गडकरी।
हो सकता है प्रयास પ્રયાસ થઈ શકે છે, લાગે છે આપને જલ્દીથી?
જો હા, પ્રયાસ થઈ શકે છે રોકવા માટેનો, પણ મોદી સાહેબ એટલે ગૃહ ખાતું, હવે આમાં બે ત્રણ અટકળો છે. જો અમિત શાહના રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવાના હોય જેપી નડ્ડા પછી, તો કદાચ ગૃહ ખાતું અત્યારે એમને ન પણ આપે અને ક્યાંક રાજનાથસિંહ, અને બીજું રાજનાથસિંહ નીતિન ગડકરી એવો ચહેરો છે જે વિપક્ષ સ્વીકારી લેશે, એટલે વિપક્ષ સોરી એનડીએ ઘટક પક્ષો કે ભાઈ નીતિન ગડકરીને ગૃહમંત્રી બનાવો તમને વાંધો નથી, નહીતર પછી અમને આપો તમે.
એનડીએ.
એટલે કદાચ નીતિન ગડકરી કે રાજનાથસિંહનું નામ પણ અહીંયા આવી શકે છે.
જી બિલકુલ, હવે જોવાનું રહેશે કે ખાસ સૌ કોઈની નજર એના પર પણ છે કે અમિત શાહને ફરી એક વખત આ ગૃહ ખાતું મળે છે કે કેમ. તો અત્યારે સમય અહીંયા સમાપ્ત થાય છે. પ્રશાંત અજયજી, આપ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
जी नमस्कार।
તો આ વખતે કેબિનેટમાં સાતત્ય અને અનુભવ પર ભાર મુકાયો છે. બધી જ બાબતોને ધ્યાનમાં રાખવામાં આવ્યું છે. જાતિગત સમીકરણો પણ જોવામાં આવ્યા છે. આગામી વિધાનસભા જે ચૂંટણી આવવાની છે તેને પણ ધ્યાનમાં રાખીને અત્યારે કેન્દ્રીય મંત્રીમંડળના નેતાઓની પસંદગી કરવામાં આવી છે. પણ આ તો હજી પણ જે પસંદગી તો થઈ ગઈ છે, પણ આ જે હવે કેન્દ્રીય મંત્રીમંડળ સુધી પહોંચ્યા છે નેતાઓ, એ નેતાઓને કયો ખાતો મળશે? એટલે કે અહીંયા સૌથી મહત્વની બાબત એ છે કે એમણે જે માંગ્યું હશે એ મળશે કે નહીં, અને નહીં મળે તો શું આ જે એનડીએના ઘટક પક્ષો છે તેમાં શાંતિ જોવા મળશે કે કેમ? કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.